ગઈકાલે સીએમઓ તરફથી આના મારફતે જાણ થઈ છે દિનેશભાઈને અને એનાથી એમણે ગઈકાલે ટ્વીટ કર્યું છે. આજે સાંજ સુધીમાં સરકારશ્રી દ્વારા સત્તાવાર જે નોટિફિકેશન કે પરિપત્ર બહાર પાડવાનો હોય છે, આજ સાંજ સુધીમાં બહાર પાડી દેવામાં આવશે. અને જે બે હજાર પંદરમાં આનંદીબેન વખતે જે કેસો હતા, જે પરત ખેંચાણા હતા, એ સિવાયના જે અતિ ગંભીર કેટેગરીના કેસો હતા કે જે પરત ખેંચવાના બાકી હતા અને હજી પણ ઘણા કેસો પરત ખેંચવાના બાકી છે, એના ભાગરૂપે પ્રથમ યાદીના કેસો પરત ખેંચવાની આજથી કાર્યવાહી શરૂ થઈ છે. જ્યારે પણ સરકારશ્રીને વખતો વખત સામાજિક સંસ્થાઓએ, પાટીદાર અનામત આંદોલન સમિતિએ, અલગ અલગ પાર્ટીના જુદા જુદા ધારાસભ્યો દ્વારા ઘણી વખત રજૂઆતો થઈ હતી અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષભાઈ સંઘવી બંને એના જે સરકારના ગઠન અને જે સંકલન હોય છે એ સંકલનના પરિણામે આજે એમાં અમે આગળ વધ્યા છીએ. આજ સાંજ સુધીમાં જે પહેલું લિસ્ટ છે એ બહાર પડી જશે. જે આ કેસો હતા, સ્વાભાવિક છે કે જ્યારે સમાજની કે કોઈ પણ અન્ય સમાજ અથવા કોઈ સામાજિક સંસ્થા દ્વારા કોઈ પણ પ્રકારની જ્યારે આવે મુવમેન્ટો થતી હોય છે ત્યારે જે ટોળું હોય છે એનો ઉદ્દેશ કોઈ ખરાબ હોતો નથી. કોઈ સમાજનું ટોળું હોય તો તેનો સામાજિક ઉદ્દેશ હોય છે, કોઈ સંસ્થા કોઈ કાર્ય કરતી હોય છે તો એ સંસ્થાનો એનો ઉદ્દેશ હોય છે, કોઈ જસ્ટિસનો ઉદ્દેશ હોય છે, કોઈ ન્યાયનો ઉદ્દેશ હોય છે. ત્યારે આવી માંગણીઓ પાછળ જે પણ ગુના દાખલ થયા હતા એ ગુના એ કોઈ એવા ગુનેગારો કે કોઈ વ્યક્તિઓ નથી, સમાજમાં જીવતા દરેક વ્યક્તિઓ છે અને સામાજિક વ્યક્તિઓ છે. એમાં ઘણી મહિલાઓ પણ હતી. તો આવા લોકોને ન્યાય મળવો ખૂબ જરૂરી હતો અને ઘણા બધા એવા ગુનાઓ છે કે એમાં આજ સુધી કોઈની ધરપકડ પણ નથી, તો આવા ગુના બંધ કરવા પણ ખૂબ જરૂરી હતા કે જેથી ભવિષ્યમાં કોઈને એના પર સંદેહ ના રહે. એટલા માટે સરકારે આ નિર્ણય લીધો છે. પાટીદારોની તો જીત સો ટકા છે જ, પરંતુ આનાથી એક મેસેજ પણ મળ્યો છે કે પણ જે પણ કોઈ કેસો હજી પણ પરત ખેંચવાના બાકી હશે તો આવનાર દિવસમાં સરકાર એમાં પણ સાથ સહકાર આપશે. દરેક લોકોના કેસો કરતાં પણ જે મોસ્ટ ઓફલીના કેસો છે એમાંથી અઠ્ઠાણું ટકા એવા કેસો હશે કે જે લોકો ઉપર થયેલા છે. બે ટકા જ એવા કેસો છે કે જે આંદોલનની ટીમમાં ફ્રન્ટ કેડર ઉપર કામ કરતા હતા, એવા કન્વીનર હોય કે એની સાથેની ટીમ હોય એની સાથેના કેસો છે. બાકી અઠ્ઠાણું ટકા એવા કેસો છે કે જે સામાન્ય લોકો ઉપર થયા છે અને એ કેસો પરત ખેંચાવા અમારા માટે ખૂબ જરૂરી હતા. ભૂપેન્દ્રભાઈ પટેલ એમના જે સ્વભાવ છે, એમનું જે વ્યક્તિત્વ છે એ વ્યક્તિત્વને સાબિત કર્યું છે અને આ બાબત પર એમણે વ્યક્તિગત પણ ધ્યાન આપી જ્યાં ફોલોઅપ લેવાનું હોય, જે તે મંત્રાલયને કે અધિકારીઓને એમના સચિવ મારફત જે સૂચનાઓ આપવાની એ સૂચનાઓ આપી અને ખૂબ વહેલી તકે આ કેસોનો કઈ રીતે નિકાલ થાય એ માટે કાર્ય કરી રહ્યા છે. અને એમણે ભવિષ્યમાં પણ બાહેંધરી આપી છે કે જેવા કોઈ પણ કેસો બીજા બાકી રહી જતા હશે તો એમાં પણ સરકાર પોઝિટિવ રીતે ધ્યાન આપશે.